આણંદ જિલ્લાના જીતપુરા ગામમાં વોલીબોલ ગ્રુપ આયોજિત ટુર્નામેન્ટ. ઉમરેઠ તાલુકાના જીતપુરા ગામે વોલીબોલની નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ હતું. તારીખ અગિયાર છ બે હજાર ચોવીસના રોજ તેમાં ચાર ટીમ સેમીફાઇનલમાં આવી હતી. ઘણી ટીમોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં વિજેતા ઓડ ગામની જય અંબે જેવી ગ્રુપ વોલીબોલની ટીમ વિજેતા બની હતી. આ સ્પર્ધામાં ખેલાડીઓ ઉત્સાહથી ભાગ લીધો હતો. જીતપુરામાં આ સ્પર્ધા સાંજે આઠ વાગ્યા બાદ રમાઈ હતી. મોટી સંખ્યામાં રમત રસિકો મેચ જોવા માટે આવેલ. વોલીબોલ એ વિશ્વભરમાં રમાતી ખૂબ જ પ્રખ્યાત રમત છે. આ રમત રમવી ખૂબ જ સરળ છે અને તેટલી જ મનોરંજક અને આનંદપ્રદ છે. વોલીબોલ એ એક રમત છે જે છ ખેલાડીઓની બે ટીમો વચ્ચે રમાય છે. આ રમતમાં નિપુણતા મેળવવા માટે સખત મહેનત, સમર્પણ અને સહન શક્તિની જરૂર છે. ટીમોએ બોલને નેટ પર આગળ પાછળ પસાર કરવા માટે ફક્ત તેમના હાથનો ઉપયોગ કરવાનો જ હોય છે. જે ટીમ બોલને વિરોધીની બાજુની જમીન પર પાડવામાં સફળ થાય છે તેને પોઈન્ટ મળે છે. રમતના અંતે સૌથી વધુ પોઈન્ટ ધરાવતી ટીમને વિજેતા ઘોષિત કરવામાં આવે છે. રિપોર્ટર શક્તિકુમાર સંદાણા, ફતેપુર.